તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. વ્લોગમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ એન્ડ ચેનલને શકરપારા, સોરી શકરપારા શું, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો જોવાનું આગળ ભૂલતા નહીં. આખો વિડીયો જોજો, મજા આવશે. તો આ લુખ્ખો ભાઈબંધ આપણને લેવા આવે છે. આપણે હાલીને જતા હતા અને ફોન કર્યો કે ભાઈ લઈ જાવ, હલાય એમ નથી, તો કે હાલો હામો આવું. લુખ્ખો ભાઈબંધ આવે છે હામો, બાંગડા જેવી હોન્ડા લઈને આવી ગયો છે. મિત્રો નીકળી ગયા છે હાલીને, હવે હાલીને જવું છે આપણે. ઓલા હોન્ડા વાળા ઉતાર નાખાય કે નથી બેહાડવા, લે ના બેહાડવા તો હાલીને વયા જાઉં, બીજું શું થાય મારા કલેજા.
નથી બેહાડો આમાં કઈ બીજું ફેર તો નથી.
પાછું વળી એના પેટમાં બૈરું હતું કે પાછા બેહાડતો જાઉં, પાછી ઊભી રહી. હાલો હવે પાછા બે જાય આપણે, બીજું ક્યાં અહીંયા લાખે લૂંટાણા હોય કઈ હો હાટું થોડા રોવા બે મારા કલેજા.
બે ત્રણ ભાઈ બંને કા
નીકળી ગયા છે ફાવજો આમ ગાંડું કરો આખો. તો મિત્રો પચાનો પેટ્રોલ લઈને નીકળી ગયા છે લુખા મેળો કરવા. હવે જોઈએ આગળ આગળ શું થાય. માનવ મેરામણ ઉમટી પડ્યો છે મિત્રો મેળામાં.
માન માનવ મેરામણ ઉપલી પડ્યું છે,
ઉપડી નહીં ઉમટી.
ઉમટી રહ્યા છે માનવ માનવ મેરામણ મિત્ર આસોટાની જાતરમાં, આસોટાના મેળામાં. તો હાલો હવે મળીએ આસોટાની જાતરમાં. કાંદલભાઈ, તમે ખુશ છો જાતરમાં જવા માટે?
બહુ ખુશ છે, અતિ અતિ ખુશ છે.
આજે રાજેશભાઈ, તમને કેવી ફિલિંગ આવે છે કે તમે જાતરમાં જાઓ છો આજ?
ફિલિંગ તો વાત જવા દો મારા કલેજા.
તો વાંધો નહીં.
નીકળી ગયા છે આપણે, હાઈવે પકડી લીધો છે. અહીંયા ભાઈને કંઈક ફોલ્ટ થઈ ગયું છે, ગાડી સાઈડમાં રાખીને ભાઈ કામ કરે છે. તો આપણે પૂગી ગયા ફાઇનલી મેળાની બાજુ. અડે તો જ હા મારા કલેજા. સાહેબ હલવાણા ટ્રાફિકમાં.
મિત્ર આમાં સાહેબ પણ હાલો આયા.
આ મન જવા દ્યો, મારા ભીખાભાઈ તારી વાટ જોવે. ને આ પાછા લઈને આવી ના જતા હોય તો કોક કહે મેળામાં આ કી. મિત્રો રોહિતભાઈ બનાવે છે બાબુ પાર્સલ વાળી ફાકી. રોહિતભાઈ બધાને ખવડાવશે ફાકી.
તો ગયો હોય.
જોઈ લો, રાયતા મને એમ પકડી રાખ્યો જાણે ભૂલો ન પડી જાય. રાયતા પછી વ્લોગ બનાવી. મારા કલેજા, એ મારો કલેજો આવ્યો, એ મારો કલેજો આવ્યો, એ મારો કલેજો આવ્યો, એ મારો કલેજો આવ્યો.
મુખ નહીં તારું બધું.
મારી લેવો મને એ નહીં કઈ કાઢવા જેવું, કઈ કાઢવા જેવું નથી મામા. ચશ્મા એક જોતે લઈ જા.
એ એ ચશ્મા
એ બધું મારે નથી એટલે કહું એક લેતા
ચશ્મા લગાવો ને સર, ક્યાં નામ હે?
હાલે જ મામા, પાણી ગોત પેલા.
યાર ઓલે ભાણ જ જાઉં.
ચાલુ હે. અમારી રાત આટા મારી અમે પૂછ આવે.
એવું કઈ હોય તો ફોન કરજો.
અમારા જેવું કઈ કામકાજ પડે તો કારી રાતે ફોન ના કરજો મિત્રો, કેમ કે અમે ઉઠતા નથી. હું છે સુનિલિયા? હું છે ભાઈ? અરે કઈ ઘટે જ નહીં વાલા.
હવે યારો ભાણા જ વાત કરી મારી વાત જોવામાં. હા, હું મારે અંદરથી દીધો તને સારી
ટ્રાફિક કરી સો માં આવી.
ટ્રાફિક ઓછો હોય ભણે.
હા તો બોક ફોર વ્હીલર વાળે કે ધંધો કાચ ઉતારે ઉતારે માં હોય.
જોઈ જો તો જો ને બાપા વાળા જોઈ જો.
આ પાણી પીયા છોકરા.
આ ભાણેજની અમારા સેવા જોરદાર છે, બધાને પાણી બાણી પાઈ છે.
પાણી જેટલી હકી રહ્યો કે ઉભા રહ્યો તો થાય.
આ રહેતા ભાણેજ ને તેડી લેતા, ભાણેજ થાકી ગયો છે.
અરે આપણી વખતે ખાતું દીનો વખતે આવ્યો.
રહેતા રહેતા.
જલ્દી વાં હટો. મિત્રો, આ ચડા છે ને ઘરે પહેરવાની વસ્તુ છે.
હેલો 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 હેલો, ચલો ચલો ચલો.
એક વાર ભાઈ ગયો એમાં ધઈ લીધો ખબર હે.
આ ડમ્પર લઈ લે, દેવત મામા કહેતા હતા ને, એ ડમ્પર કહેતા.
ચલો મિત્રો,
ફાઇનલ કરી દેશું. હાલો કરી નાખો, હાલો ફાઇનલ ચાલુ જ છે. હાલો
ડ્રોન છે આપણે એમઓ બોટી.
ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ. મિત્ર તમે ખાસ
રાધેશ્યામના ખાટા મીઠા ગોલાનો સ્વાદ માણો. માવા મલાઈ ડ્રાયફ્રૂટથી ભરપૂર રાધેશ્યામના ગોલા. તો સકુટુંબ પધારો, રાધેશ્યામના ખાટા મીઠા ગોલા ખાવા. રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા. સ્વાદ શોખીન જનતાને ખુશખબર, રાજકોટ રિંગ રાધે શ્યામના ગોલા. બેસવા માટેની ઉત્તમ સગવડતા. રાધેશ્યામ ગોલાની વેરાયટીઓ ગુલાબ, ઓરેન્જ, પાઇનેપલ, કેડબરી, વિન્ટો, કાલા ખટ્ટા, મેંગો જેવી અનેક વેરાયટીઓ.
હા, તમને આસોટાની જાતરમાં આવીને કેવું ફીલ થાય છે ભાઈ?
જરાય ફીલ નથી થતી.
તો ફાઇનલી આપણે મેળામાંથી થઈ ગયા રિટર્ન ને ભાઈબંધો થયા ભૂખ્યા, તો અહીંયા વેફર ને એવું બધો નાસ્તો મેં કીધું કરી લ્યો. બીજું તો આપણે કાંઈ હે નહીં, ખાનદાની વાળા કે અહીંયા હોટલે જઈને ખાઈએ એવી તો આપણે પૈસાવાળા હાઈ નહીં. લુખ્ખા ભાઈબંધ એટલે એક લીધી ફેન્ટાની બોટલ, બે વેફરો મંગાવવાનું પૂછે, વેફરો મંગાવી તો ખાવી જ જોઈએ ને ભાઈ, ખાધા વગર કંઈ થોડું હાલે. મારા કાલે જા તો દાબવા માંડ્યા વેફરો બધા. દાબો દાબો હરખ્યું દાબો, ભૂખડ અવાજ છે ગામમાં. તો ફાઇનલી પાછા થઈ ગયા ઘર બાજુ હાલતા. તો રસ્તામાં આવશે અલબાઈ માતાજીનું મંદિર, તો ત્યાં પગે લાગતા જશું, તમને બધાને દર્શન કરાવશું, પછી વયા જશું ઘરે. તો ફાઇનલી પૂગી ગયા આપણે અલબાઈ માતાજીના મંદિરે. હાલો તમને કરાવશું દર્શન. તો આવી ગયા આપણે મંદિરે અને મેં પણ કરી લીધા દર્શન, અને હવે તમે પણ કરી લ્યો દર્શન. તો ફાઇનલી થઈ ગયા રિટર્ન, ફટાફટ સીડી ઉતરી ગયા બે. તો ફાઇનલી હાલતા થઈ ગયા છે ઘર બાજુ અને મેવાસા ગામે પૂગી ગયા છે. હમણાં પૂગી જશે દસ મિનિટમાં ઘરે.
સંજયભાઈ લુખાગીરી કરે છે મિત્રો. તો ફાઇનલી આવી ગયા આપણા ગામમાં અને વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળશું નવા વ્લોગમાં. ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શું કે જી વગેરે વગેરે જે તમારા થાય કરી દેજો ને ભાઈ, થોડું ઘણો સપોર્ટ બીજું હોય. જય માતાજી, જય હોનભાઈ.